ક્રાઇમ બ્રાન્ચે સારંગપુરના ગોડાઉનમાંથી ભંગારનો શંકાસ્પદ જથ્થો ઝડપી પાડ્યો, ભંગારિયાની ધરપકડ. અંકલેશ્વરના સારંગપુર ગામ પાસે આવેલા કનૈયા નગરમાં ભંગારના ગોડાઉનમાંથી શંકાસ્પદ એસએસ સામાન મળી કુલ 49,000ની વધુના મુદ્દામાલ સહિત ભંગારીઓને ઝડપી પાડ્યો હતો. ભરૂચ એલસીબીએ અંકલેશ્વરના સારંગપુર ગામ પાસે આવેલી કનૈયા નગરમાં ભંગારના ગોડાઉનમાંથી શંકાસ્પદ એસએસ સામાન મળી કુલ 49,000ની વધુના મુદ્દામાલની સહિત ભંગારીઓની ઝડપી પાડ્યો હતો. ભરૂચ એલસીબીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વરના સારંગપુર ગામ પાસે આવેલા કનૈયા નગરમાં રહેતો રાકેશ કુમાર ગુપ્તાના ગોડાઉનમાંથી શંકાસ્પદ એસએસનો જથ્થો પડેલ છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડો પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી એસએસના પાઇપ, રિંગ, વાલ સહિત 123 કિલો ભંગાર મળી આવ્યું હતું.